હલો ફ્રેન્ડ્સ, આજે આપણે વરસાદમાં ખાવાની મજા આવે એવું ગરમ ગરમ જુવારના લોટનું ખીચું બનાવીશું. આ હેલ્ધી ખીચું તમે એકવાર ટ્રાય કરશો એટલે ચોખાના લોટનું ખીચું તો ભૂલી જ જશો. જુવારના લોટનું ખીચું થોડું અલગ રીતે બને છે, તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો.
હલો ફ્રેન્ડ્સ, Dipali Dishesમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું.
તો વરસાદમાં ખાવાની મજા આવે એવું ગરમ ગરમ ખીચું બનાવવા માટે સૌપ્રથમ આપણે એક મિક્સિંગ બાઉલ લઈશું અને હવે એમાં એક કપના માપથી આપણે જુવારનો લોટ એડ કરીશું. આ લોટ જે આપણે રોટલી કે રોટલા બનાવવા માટે યુઝ કરતા હોય એ લેવાનો છે. હવે જે માપથી આપણે લોટ લીધો હતો એ જ માપ, એટલે કે એ જ કપ ભરી અને અઢી કપ જેટલી આપણે છાશ એડ કરવાની છે. તમારી પાસે જો દહીં હોય તો એક કપ દહીં અને એક કપ જેટલી છાશ એડ કરી દેવી. હવે આપણા ખીચુનો કલર એકદમ સરસ આવે એના માટે અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું અને ત્યારબાદ ચમચી કે વિસ્કરની મદદથી સારી રીતે મિક્સ કરી દઈશું. અહીં છાશને લોટમાં એવી રીતે મિક્સ કરવાની છે કે જરા પણ ગાંઠા ના રહેવા જોઈએ, એટલે જ આ પ્રોસેસ આપણે ગેસ ઉપર ડાયરેક્ટ નથી કરતા. અને અહીં છાશ મેં મીડિયમ ખાટી એવી લીધી છે, જેનાથી જુવારના લોટનો ખીચુનો ટેસ્ટ એકદમ સરસ આવશે. તમે દહીં લેતા હોય તો એ પણ થોડું ખાટું એવું એડ કરવાનું, પણ જેટલા માપથી લોટ લીધો હોય એનો અઢી ગણું તમારે છાશ લેવાની છે. હવે આ ખીચુનો વઘાર કરવા માટે આપણે એક નોનસ્ટિક પેન લઈ લઈશું. અહીં જુવારના લોટનું ખીચું નોનસ્ટિક પેનમાં બનાવશો તો જરા પણ ચોટશે નહીં અને સારી રીતે બની જશે. હવે એમાં બે ચમચી જેટલું તેલને ગરમ કરવા રાખી દઈશું. તેલ આપણું ગરમ થાય એટલે એમાં એક ચમચી જેટલું આખું જીરું એડ કરી દઈશું અને સાથે ચપટી જેટલી હિંગ એડ કરી દઈશું. હવે મેં અહીં સાતથી આઠ જેટલી લસણની કરીને આ રીતે નાના ટુકડા કરી લીધા છે, તે એડ કરી દઈશું. અહીં ખાસ તમે લસણ ખાતા હોય તો આ રીતે લસણના કળીના કટકા કરીને જ એડ કરવા, એની પેસ્ટ બનાવીને કે પછી મરચું પાવડરને ચટણી સાથે એડ ના કરવું. લસણને થોડી સેકન્ડ માટે સાંતળી લઈશું. ત્યારબાદ આપણે ખીચુમાં મીઠા લીમડાના પાન અને એક ચમચી જેટલા સફેદ તલ એડ કરી દઈશું. અહીં ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી અને બધી વસ્તુને તેલમાં સારી રીતે સાંતળી લેવાની છે, એટલે ખીચાનો ટેસ્ટ એકદમ સરસ આવે. હવે આ વઘારમાં બે તીખા લીલા મરચાં અને એક ઇંચ જેટલા આદુના ટુકડાની મિક્સર જારમાં પેસ્ટ બનાવી લીધી હતી, એને પણ એડ કરી અને સારી રીતે સાંતળી લઈશું. અહીં જો તીખાશનું પ્રમાણ વધારે હશે તો ખીચું ખાવાની મજા આવશે. તો આદુ, મરચાં અને લસણ સારા એવા પ્રમાણમાં એડ કરવું.
અને બધી જ વસ્તુને એક એક સ્ટેજ પર સારી રીતે સાંતળી લેવું. હવે આ વઘારના ભાગની હળદર એડ કરી દઈશું અને સાથે અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. જુવારના લોટનો કલર થોડો કાળાશ પડતો હોય છે, માટે ખીચુનો કલર સરસ આવે એના માટે હળદર એડ કરી છે. હવે આ વઘાર સારી રીતે સંતળાઈ ગયો છે, તો એમાં જુવારના લોટ અને સાથે જ છાશનું જે મિશ્રણ તૈયાર કરીને રાખ્યું હતું એ એડ કરી દઈશું. અને હવે થોડીવાર માટે ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું અને આ રીતે ચમચાની મદદથી ચલાવતા જઈ અને આપણે ખીચુને કૂક કરી લેવાનું છે. અહીં તમે અત્યારે કન્સિસ્ટન્સી જોશો તો તમને એવું લાગશે કે આ ખીચું કંઈ ખવાતું હશે, પણ જ્યારે એ કૂક થઈ જશે છાશ સાથે ત્યારે એકદમ સરસ એનું ટેક્સચર આવી જશે અને ટેસ્ટ પણ એટલો જ સરસ આવશે. તો આ રીતે અત્યારે લિક્વિડ જેવું ટેક્સચર છે, માટે ગેસની ફ્લેમ થોડી મીડિયમ રાખી અને સતત ચલાવતા જઈ અને એને કૂક કરી લેવાનું છે. જેમ જેમ કન્સિસ્ટન્સી એની ઘટ થશે તેમ તમારે ગેસનો ફ્લેમ સ્લો કરી દેવાનો. અને આપણે નોનસ્ટિકનો ઉપયોગ કર્યો છે માટે એ વધારે નીચે બેસવાની બીક નહીં રહે, પણ જો તમે સ્ટીલ કે એલ્યુમિનિયમમાં કરતા હશો તો તમારે સતત ચલાવતું જ રહેવું પડશે. હવે સ્વાદ પ્રમાણે આપણે આમાં નમક એડ કરી દઈશું. અને જો તમારી છાશ વધારે પડતી ખાટી હોય તો તમે આમાં એક ચમચી જેટલી ખાંડ એડ કરી શકો છો, પણ જો તમે મારી જેમ મીડિયમ ખાટી છાશ લીધી હોય તો કંઈ જ એડ કરવાની જરૂર નથી. એમનેમ જુવારનો ખાટો લોટ ખાવાની ખૂબ જ મજા પડશે. તો હવે આ ખીચુને કૂક કરવા માટે આપણે ઢાંકીને ત્રણથી ચાર મિનિટ માટે એને કૂક થવા દઈશું અને વચ્ચે વચ્ચે આપણે ચલાવતા રહેવાનું છે, એટલે ખીચું નીચે બેસી ના જાય. તો તમે જોઈ શકો છો કે જુવારના લોટે બધું જ છાશ એબ્ઝોર્બ કરી લીધું છે અને સરસ ઘટ થઈ ગયું છે. તમે ચમચાની મદદથી આ રીતે પાડો તો નીચે રિબન જેવું થાય, એટલે સમજવાનું કે આપણું ખીચું રેડી થઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું, કેમ કે જેમ ઠંડુ થશે એમ વધારે ઘટ થઈ જશે. તો હવે આપણે આ ખીચાનો સ્વાદ સો ગણો વધારવા માટે એમાં એક ચમચી જેટલું દેશી ઘી એડ કરીશું. એનાથી એનો સ્વાદ અને સુગંધ એકદમ વધી જશે અને સાથે જ લીલા સમારેલા ધાણા એડ કરી દઈશું. હવે ગરમા ગરમ આ ખીચુને સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, તમે મારી ચેનલને પહેલીવાર વિઝિટ કરો છો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર અથવા તો ફોલો પર જરૂરથી ક્લિક કરજો. પણ આ ખીચુને એમનેમ એકલું નથી ખવાતું, તો સર્વ કરવા માટે કોઈ પણ વાસણમાં તેલથી પહેલાં ગ્રીસ કરી દેવાનું છે.
તમે આ રીતે તેલથી ગ્રીસ કરશો એટલે એ ખીચું જરા પણ નહીં ચોટે. એકવાર ખીચું સર્વ કર્યા બાદ ઉપરથી આપણે મગફળીનું તેલ એડ કરવાનું છે, જે રીતે આપણે ચોખાના ખીચુમાં એડ કરતા હોય એ રીતે. અને સાથે જ તે તૈયાર અથાણાનો મસાલો આવે છે એ એડ કરી દેવાનો છે. એનાથી ખીચુનો ટેસ્ટ એકદમ સરસ ચટપટો આવશે. તો ફ્રેન્ડ્સ, તમને મારા જુવારના લોટના ખીચાની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. મળીએ એક આવી જ નવી હેલ્ધી રેસીપી સાથે, ત્યાં સુધી ઈટ હેલ્ધી, કુક હેલ્ધી. જુવારના લોટની આવી જ બીજી હેલ્ધી રેસીપી જોવા માટે સ્ક્રીન પર આપેલા વીડિયો પર ક્લિક કરો.